નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ચોથી વાર આશારામના હંગામી જામીન લંબાવ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં ત્યારે આજીવન કેદની સજા ભોગવી રહેલા છ્યાસી વર્ષીય આશારામને ગુજરાત હાઈકોર્ટ ત્યારે ચોથી વાર હંગામી જામીન આપ્યા છે. જોકે કોર્ટે તેમને ત્યારે સુનવાઈ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ ત્યારે કે મિત્રો વાત કરીએ તો કોર્ટે તેમને સુનવાઈ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. તાજેતરમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ પર તેમનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ થયું હતું. જો કે વધુ જણાવી દઈએ કે જ્યાં તેમના સમર્થકોએ હંગામો મચાવ્યો હતો અને વધુ જણાવી દઈએ કે મીડિયા સાથે મારામારી કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.